સુરતના રાંદેર ખાતે આવેલા શાળામાં કેન્દ્રીય મંત્રી અને સ્થાનિક શાસકોની હાજરીમાં વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડ વિતરણ કરવામાં આવ્યું છે. આઝાદીના 75મા અમૃત મહોત્સવ નિમિત્તે સુરતના વોર્ડ નંબર 9માં કેન્દ્રીય રાજ્ય રેલવે અને ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ અને વોર્ડના નગરસેવકો કુણાલ સેલર, રાજન પટેલ, ગૌરીબેન સાપરિયા અને પક્ષના હોદ્દેદારોની હાજરીમાં રાંદેર ખાતે આવેલી શાળામાં વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રેલવે અને ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ દ્વારા વિદ્યાર્થીનીઓ સાથે મુલાકાત કરી અને બાદમાં 240 જેટલી સ્કૂલની વિદ્યાર્થીનીઓને સુવિધા પેડનું વિતરણ કર્યું હતું. મંત્રીના હસ્તે વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ પણ કરવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓને પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા કરાઈ હતી. સરકાર દ્વારા મહિલાલક્ષી લેવાયેલા નિર્ણય વિશે માહિતી આપી તેમજ હાજર વિદ્યાર્થીનીઓ તેમના આગળના આરોગ્યને લઈને કેટલા માહિતી વિશે જાણકારી મેળવી તે માટે જાગૃત રહેવા સૂચન પણ કર્યું હતું. રાજ્યમંત્રી દ્વારા સુવિધા સેનેટરી પેડ આપી તેનો ઉપયોગ અને તેના વિશે જાણકારી આપી, જેથી તમામ લોકો નિરોગી રહે તે માટે સરકાર દ્વારા પેડનું વિતરણ કરી તમામ વિદ્યાર્થીનીઓને તો નિયત પ્રમાણે ઉપયોગ કરે તે માટે સૂચન કર્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.